વિશ્વ યોગ દિવસની સૌને શુભેચ્છાઓ જામ આજે જામનગર જિલ્લામાં જિલ્લા કક્ષાનો વિશ્વ યોગ દિવસનો આજનો કાર્યક્રમ છે જામનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યો હતો ખૂબ મોટી સંખ્યામાં આજે યોગ પ્રેમી ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં જોડાયા હતા જિલ્લાના પદાધિકારીઓ જિલ્લાના અધિકારીઓ અને ખૂબ વિશાળ મોટી સંખ્યામાં આજે આયા યોગ માટે આપણા જામનગરના ભાઈઓ બહેનો છે એ હતા ખૂબ સરસ રીતે આ કાર્યક્રમથી આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે વડાપ્રધાન શ્રીએ પણ આજે વિશ્વ યોગ દિવસ આંધ્રપ્રદેશથી વિશાખાપટ્ટનમથી એને સંદેશો આપ્યો આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રીએ જે આપણું ઐતિહાસિક નગર એટલે વડનગર છે ત્યાં વડનગરમાંથી આ કાર્યક્રમનું એ પણ જોડાણા એને પણ આ વિશ્વ વિશ્વ યોગ દિવસનો સંદેશો આપ્યો બે હજાર ચૌદથી લઈ અને આજ સુધી આપણે ગુજરાત અને સમગ્ર દેશ અને વિશ્વમાં આ એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ અને આ વિશ્વ વિશ્વ યોગ દિવસની ઉજવણી પછી પણ દરરોજની ટેવ આદત પડે એના માટે સતત રાજ્ય સરકાર અને વિવિધ સંસ્થાઓ છે એ પણ એકવીસમી જૂનના દિવસે આ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરે છે દરેક વ્યક્તિએ રોજ યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ અને ખાસ કરીને જ્યારે વેદવસ્થા જે આજે વધતી જાય છે અને આ વખતના આપણા મુખ્યમંત્રીશ્રીએ એને મુક્ત ગુજરાતને વેદવસ્થાથી મુક્ત કરવા માટેનું જે એક અભિયાન હાથ ઉપર લીધું છે એ આ યોગથી જ શક્ય બનશે મારી બધાને વિનંતી છે કે યોગ ના દિવસે આપણે એક દિવસ તો જોડાય છે પણ કાયમી આપણી આદત રોજ બરોજ આપણે યોગ અને પ્રાણાયામ કરીએ એવી બધાને